આ ખજૂર છે, મેં ઠળિયા કાઢીને તૈયાર કર્યો છે અને આને હવે આપણે ઘીમાં શેકશું. હવે આને આપણે ઘીમાં શેકશું. આપણે ઘી ઓછું નાખશું, કારણ કે આપણે આમાં માવો નાખવાનો છે ને, એટલા માટે. ધીમા તાપે હું આને ઘીમાં શેકું છું. સાવ ધીમો ગેસ રાખવાનો છે અને ઘીમાં શેકવાનો છે. શેકવાનું ચાલુ રાખવાનું છે, નહીંતર નીચે દાજી જાય. મેં ખજૂરને છરીએથી કટકા કર્યા છે. તમે મિક્સરમાં પણ કરી શકો, પણ મારે થોડોક મોટો ખજૂરના કટકા જોતા હતા એટલે મેં છરીએથી કર્યા છે. અને આવી રીતે ઘીમાં ધીમે ધીમે શેકીએ એટલે થોડો એક રસ થતો જાય અને એકાબીજા ખજૂર ચોટી વ્યવસ્થિત શેકાઈ જાય આવી રીતે. આમાં ઘી પણ આવી જાય, ડ્રાયફ્રૂટ પણ આવી જાય, માવો પણ આવી જાય અને ટોપરાનું છીણ પણ આવી જાય, એટલે ખૂબ જ હેલ્ધી છે એમ. દરેક વસ્તુ પૌષ્ટિક છે, ગુણકારી છે. આપણે તો ખબર છે કે શિયાળામાં આપણે ખજૂર ખાઈએ અને ખજૂર કેટલો પૌષ્ટિક હોય છે. આમાં ટોપરાનું છીણ, ડ્રાયફ્રૂટ ને જે જે વસ્તુ આવે છે તે બધી વસ્તુ આપણે બાળકો અલગ અલગ ન ખાય, પણ આ એક જમાં બધી વસ્તુ આવી જશે.
હવે અડદિયો વડે આ આપણો ખજૂર છે તે શેકાઈ ગયો છે એક ગ્લાસનો, અને એમાં નાખશું આ એટલો માવો. પછી આ ડ્રાયફ્રૂટની કટકી કરી છે મેં, ડ્રાયફ્રૂટનો પાવડર બનાવ્યો છે. આ છે ટોપરાનું ખમણ, અંજીર. હવે આપણે આના વાળશું નાના નાના અડદિયા. આપણે જે માવો બનાવ્યો ને તે બકડ્યું છે, જો જરા પણ દાજ્યું છે ક્યાંયથી, દાજ પડવી જોઈએ નહીં. હવે આમાં જ આપણે આમાં આપણે આ નાખશું માવો, બધો જ માવો નાખી દેવાનો છે. જો માવો નાખ્યો છે ને, આ બેને મિક્સ કરી નાખશું. હવે બરાબર મિક્સ થઈ ગયું છે, થઈ ગયું માવો ને બે મિક્સ હાઈ ક્લાસ થઈ ગયું. હવે આપણે એના અડદિયા વાળશું. આવી રીતે અડદિયો વાળી. આ છે અંજીર, એટલે આપણે આવી રીતે લેશું એના અંજીરને. હવે અહીંયા ડ્રાયફ્રૂટ છે, એનો પાવડર છે ડ્રાયફ્રૂટનો, અને આ છે ખમણ. હવે એમાં આપણે આવી રીતે રાખશું ડ્રાયફ્રૂટને, આવી રીતે. હવે આપણે આવી રીતે બધા અડદિયા બનાવીશું.